ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મારે જવાનું છે ટાઢનો હાવ ઠૂઠવાઈ ગયો હતો અને રમેશભાઈ આપણા ભાઈબંધ જીગરી મળી ગયા એટલે હવે વાંધો નથી. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે મસ્ત જો આજ ત્યાં વહેલી વહેલી મોર્નિંગ થઈ ગઈ છે. હજી કેટલા વાગ્યા છે? 7 નથી વાગ્યા. અને જો હજી ત્યાં દી ઉઈગો, દી નથી ઉઈગો, હજી અંજવારું થયું. જો ગાયું દોઈ લીધી, નાખી લીધું, પાઈ લીધું, બધું કમ્પ્લીટ અમે મેં કરી લીધું છે. આજે બધું મેં કર્યું કેમ કે આજ માતા છે નહીં, હતા પર છે. અને હું એ જો અત્યારે મેં નાહી ધોયો અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને મારે જવાનું છે આજે હતા પર. મારે ને માને હતા પર જવાનું છે ને આ બાપ દીકરાને બેને જાનમાં જવાનું છે. એટલે મારે હવે બસ નીકળવું જ છે કેમ કે મારે આજે ટુ વ્હીલમાં વારો આવ્યો, કેમ કે આ બાપ દીકરા છે ને જાનમાં ગાડી લઈ જાય છે મોટી, એટલે મારે છે ને ટુ વ્હીલ લઈ જવાની છે. અને હજી ઓલા બાપ દીકરા તૈયાર નથી થયા. હું અત્યારે તૈયાર થઈ ગયું કેમ કે મારે પલો છે બહુ જાજો અને આ બાપ દીકરાને અહીંયા ઢુકડું જ છે. અને મેં કીધું હાલો તો હું હવે નીકળું, મારે છે ને અને જવાનું છે આપણે હગાઈમાં, 3 સગાઈયું છે આજે આપણે. તો અહીંયા અમે પહોંચી ગયા છે મામાના ઘેર અને અત્યારે મેં ડાયરેક્ટ આવીને એક માથું મોઢું કર્યું કેમ કે ટાઢનું હાવ ઠૂઠવાઈ ગયો હતો. અને હવે અમારે જવું છે એક થોડાક કામ માટે, હું ને રમેશભાઈ બે જાય છે. તો સારું હાલો તો અહીં ફોન જોઈશ થોડોક ફોટો બોટો પાડવા તો એને દઈ દઉં, આપણે પાછા મળ્યા. હા તો આપણે છે ને આવી ગયા છે સમાજવાણી, આપણે ને રમેશભાઈ આપણા ભાઈબંધ જીગરી મળી ગયા એટલે હવે વાંધો નથી. હવે આપણે 2-3 દી છે ને ફૂઈને ત્યાં કામ કર્યું ને, 2-3 દી આપણે અહીંયા ધોળા ધોળ કરવાની છે. અને બધી જો તૈયારી થવા માંડી છે. જો હા પાલટી બધી બેઠી ઊભી. તો આપણે કીધું હતું ને કે આપણે છે ને હમણાં 2-3 દિવસથી કન્ટિન્યુ કામમાં જ રહેવાનું થાય. જો હું ને રમેશભાઈ છે ને તુલસીન પાન ધોકડ એવું બધું છે ને અમે ગોતવા ગયા હતા અને ડાયરો બધો આવી ગયો છે ધીરે ધીરે. જો રામ રામ કેવલભાઈ.
આપણે શું પીછે પીછે અમે ઠાઠે ખબર ઠાઠે કોણ હોય ખબર.
ખાઈ પી લીધું છે, ફોટોગ્રાફી ફૂલ બધી કરી લીધી છે ને અત્યારે જો ક્યાંય તમને પબ્લિક જોવા પણ નહીં મળે, કેમ કે બધા છે ને જો નીકળી ગયા ને હવે પાછું બધું છે ને હકેલાવા માંડ્યું છે, કેમ કે આજે સગાઈનો કાર્યક્રમ પૂરો થયો છે. હવે આપણે છે ને પાછા માંડવા છે ડાયરેક્ટ, પછી જાન છે. અને અત્યારે જો મારે શું કે ખંધેજી ઠેલો છે એ કેમેરાવાળાનો છે. આપણે અત્યારે કેમેરાવાળા લઈને જવાનું છે મામાને ઘેર, કેમ કે ત્યાં ફેમિલી ફોટો, આખો ફેમિલી ફોટો શૂટ કરવાનો છે એટલા માટે. તો આપણે ત્યાં મળ્યા છે ને. મામા ફેમિલી થોડીક વધારે મોટી છે ને બધાને એડજસ્ટ કરવી બહુ અઘરી પડે છે. માંડ માંડ કરીને આપણે છે ને હમેડા છે, કેમ કે બધા ફોટામાં પાછા નહોતા આવતા.
ઓલો મો દેખાય?
Full family. તો આપણે હમણાં જ બસ ઘેર પહોંચ્યા છે ને અહીંથી આપણે ડાયરેક્ટ મેરાણાભાઈની જાનમાં જવાનું છે. એ હજી આવી નથી જાન, આપણે જાનમાં ડાયરેક્ટ એને વાડીએ મૂકવા જવાનું છે. બસ મા અને બાપુની ઘેર ગયા છે, એ બસ જરીક હાથ પગ ધોઈ અને એ ડાયરેક્ટ આવવાના છે વાહ. અને જાન બસ જો આવે જ છે, ડીજે વાગતા આવે જ છે. આપણે અહીંથી ડાયરેક્ટ ડીજેમાં ચડવાનું છે.
ફૂટીએ ફૂટીએ. વાંધો ન આવ્યો. ઓ.
ઝૂબો મેન.
વેલી દઈ.